અમરેલી જિલ્લાના જાફરાબાદના લાઈટ હાઉસ નજીક રેણાક વિસ્તારમાં સિંહ દ્વારા ગાય ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. અમરેલીના જાફરાબાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વન્ય પ્રાણીઓની રજાડ દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે ગઈકાલે દિવસના 3થી 4 વાગ્યાની આસપાસના લાઈટ હાઉસ વિસ્તારમાં રહેનાર વિસ્તારમાં એકથી બે સિંહ આવી સડ્યો હતો અને એક ગાયને ઈજાગ્રસ્ત કરી હતી. લોકો દ્વારા હાકલા પડકારા કરતા સિંહ ગાયને ઈજાગ્રસ્ત કરી નાસી છૂટ્યો હતો અને આ વિસ્તારના રહીશોમાં ભય જોવા મળી રહ્યો હતો. તો લોકો દ્વારા આવા વન્ય પ્રાણીઓને પકડી અને જંગલ વિસ્તારમાં મૂકી આપવામાં આવે તેવી માંગ છે. લોકો દ્વારા જંગલ ખાતાના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને જંગલ ખાતાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.
નામ ભાઈ?
મારું નામ અફજલભાઈ હુસેનભાઈ.
શું બનાવ બન્યો?
આજે સાંજના 4 વાગ્યાના સમયમાં પીસીસ પાસે ગાય ચરવા હતી ને, તો ત્યાં એક સિંહણે હુમલો કર્યો અને રિક્ષા આવી એના હિસાબે બચી ગઈ, નકર એને ઉપાડી. ગાયે બી થોડીક મહેનત કરી, ગાય થોડીક પાટો ઢીકા પાટો કરી પણ એ બચી ગઈ.
ગાયને ઇંજણમાં શું છે ભાઈ?
ગાયને પગ ભાંગી ગયો છે, ટાંગો તૂટી ગયો છે. ડૉક્ટર બોલાવ્યા હતા, હમણાં સારવાર કરી હતી ને અત્યારે ઇન્જેક્શન માર્યું છે. બેહોશની હાલતમાં છે ગાય, લગભગ બચી જાય, વાંધો નહીં આવે.